તો કેમ છે મારા gujarati મિત્રો, મજામાં ને? ઓપો તરફથી નવો ફોન આવી ગયો છે, ઓપ્પો એફ ઓગણત્રીસ. આ ઓપ્પોની એફ સિરીઝ છે ને મિત્રો, વધારે ડ્યુરેબિલિટી માટે જાણીતી છે, એટલે કે ફોનને વધારે પાણીમાં ડૂબાડી શકાય, ફોન હાથમાંથી પડી જાય તો કાંઈ પણ નહીં થાય. હા, આ ફોન પણ તેની માટે જાણીતો છે. હા, એ બધું તો સારું જ છે, પણ બાકીનું કેમેરા કેવા છે અને બેટરી લાઈફ કેટલી છે અને ડિસ્પ્લે કેવી છે એ બધું જાણવા માટે તમારે આ વિડિયો જોવાનો છે. અને હા, જો ચેનલ પર નવા હો તો પહેલાં જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મિત્રો, લુક એન્ડ બોર્ડથી શરૂઆત કરીએ તો ફોન તો જોવામાં બહુ જબરદસ્ત લાગે છે. હા, આ વખતે ડિઝાઇન છે ને મિત્રો થોડુંક અલગ કરેલું છે. ઓપ્પો એફ સત્યાવીસમાં થોડુંક ડિઝાઇન અલગ હતી અને આમાં કેમેરા કટઆઉટ થોડુંક અલગ જોવા મળે છે અને ઇન્હાન્સ ફીલ, વાવ, બહુ મસ્ત ફોન છે. હા, પાછળની તરફ છે ને મિત્રો તમને પોલી કાર્બન જોવા મળી જશે અને મેટ ફિનિશ જેવી ડિઝાઇન પણ જોવા મળી જશે. હા, આમાં બે કલર વેરિયન્ટ છે. મારી પાસે જે કલર છે ને તે બહુ મસ્ત કલર છે, મને આ કલર વધારે ગમે છે. અને એની ફ્રેમની વાત કરીએ તો તે એલ્યુમિનિયમની જોવા મળી જાય છે. અને હા, આ ફોનની ડિઝાઇન છે ને મિત્રો બહુ મસ્ત પ્રીમિયમ કરી દેવામાં આવી છે. અને જો બોડીની વાત કરીએ તો મિત્રો આ ફોન છે ને થ્રી સિક્સટી આર્મર પ્રોટેક્શનવાળો ફોન છે. પહેલાં આપણે સ્પોર્ટ એન્ડ બટન તમને જણાવી દઉં. નીચેની તરફ તમને સ્પીકર ગ્રીલ આપવામાં આવે છે, એની સાઈડમાં તમને ચાર્જિંગ પોઈન્ટ જોવા મળી જાય છે અને એની સાઈડમાં જોઈએ તો અહીં તમને માઇક જોવા મળી જશે અને એની સાઈડમાં તમને સિમ કાર્ડ ટ્રે આપવામાં આવે છે. હા, તેમાં તમે બે નેનો સિમ આરામથી લગાવી શકો છો. અને જમણી તરફ જુઓ તો અહીં તમને અવાજની છાપ જોવા મળે છે અને એની નીચે તમને પાવર બટન આપવામાં આવે છે. હા, ઉપરની તરફ જુઓ ને મિત્રો તો અહીં તમને નોઇઝ કેન્સલેશનનું માઇક આપવામાં આવે છે. અહીં તમને આયર બ્લાસ્ટર પણ જોવા મળી જશે અને હા, તમને અહીં સ્ટુડિયો સ્પીકર જોવા મળે છે, એટલે ઉપર એક બીજી સ્પીકર ગ્રીલ પણ આપવામાં આવી છે. હા, ડાબી તરફ જોઈએ તો કાંઈ નથી, એકદમ ફ્લેટ જોવા મળી જાય છે અને આ ફ્લેટ ફોન છે. એટલે આપણે જે પહેલાં ટેસ્ટ કરતા હતા એ કે આ ફોન ઊભો રહી શકે, હા, આ ફોન ઊભો રહી જાય છે બહુ મસ્ત રીતે. હા મિત્રો, પહેલાં હું ડિસ્પ્લેની જ વાત કરી લઉં, પછી આપણે પ્રોટેક્શનની વાત કરવાના છીએ. તો મિત્રો, ડિસ્પ્લે છે ને આ વખતે થોડીક અલગ કરી દેવામાં આવી છે, એટલે કે ડિસ્પ્લે સાઇઝ વધારી દેવામાં આવી છે. અહીં તમને display size six point seven ઇંચની જોવા મળી જશે. આ એક એમોલેડનું પેનલ છે. અહીં તમને પંચ હોલ આપવામાં આવે છે. ફૂલ એચડી પ્લસ ડિસ્પ્લે છે, જેમાં તમને વન ટ્વેન્ટી હર્ટ્સનો રિફ્રેશ રેટ પણ આપવામાં આવે છે અને બ્રાઇટનેસ પણ તમને બહુ સારી એવી જોવા મળી જશે. હા, ઇન્ડોરમાં પણ સારી એવી જોવા મળે છે અને આઉટડોરમાં હું તડકે પણ જઈને ટેસ્ટ કરી છે, બ્રાઇટનેસમાં મને કાંઈ વાંધો નથી આવ્યો. અને ડિસ્પ્લેના કલરની વાત કરું ને મિત્રો, ડિસ્પ્લેના કલર બહુ મસ્ત જોવા મળી જશે. હા, ડિસ્પ્લે પ્રોટેક્શનની જો વાત આવે, કેમ કે ફોન આખો બહુ મસ્ત રીતે પ્રોટેક્ટ કરવામાં આવ્યો છે, તો ડિસ્પ્લે પ્રોટેક્શન પણ તમને સારું એવું જોવા મળી જશે, જેમ કે કોર્નિંગ ગોરિલા ગ્લાસ સેવન આઈનું પ્રોટેક્શન જોવા મળે છે. આ એક વસ્તુ સારું કહી શકાય. હા, ડિસ્પ્લેના કલર અને ડિટેલિંગમાં હું કહું તો એ બહુ મસ્ત છે. તમને મૂવી જોવાની બહુ મજા આવવાની, કેમ કે આમાં તમને સ્ટુડિયો સ્પીકર આપવામાં આવે છે, જેના કારણે અવાજની ક્વોલિટી બહુ મસ્ત આવે છે. હા, હવે વાત જો મિત્રો આના પ્રોટેક્શનની કરીએ તો એ બહુ ખાસ છે, કેમ કે તમને આમાં આઈપી સિક્સટી નાઇનની રેટિંગ જોવા મળે છે, સાથે તમને આઈપી સિક્સટી એટ પણ જોવા મળી જશે.
અને આઈપી સિક્સટી સિક્સની રેટિંગ પણ આપવામાં આવે છે. અને કંપની એમ કહે છે કે અમે અઢાર પ્રકારના લિક્વિડમાં આ ફોનને ટેસ્ટ કર્યો છે, એટલે કે કોફી થઈ ગઈ, ચા, ગમે તેવા લિક્વિડમાં તમે આ ફોનને ડુબાડી શકો છો, આ ફોનને કંઈ નહીં થાય. હા, મેં પણ ટેસ્ટ કર્યો હતો, તમે જોઈ શકો છો કે મેં ફોનને પાણીમાં નાખ્યો, આની પર પાણી પણ ઉડાડ્યું, ફોનને કાંઈ નથી થયું. બહુ મસ્ત ફોન છે. હા, એ રીતે સર્વાઈવ કરી જાય છે. હા, તમને આમાં થ્રી સિક્સટી આરનું પ્રોટેક્શન પણ જોવા મળી જાય છે, એટલે કે ફોન હાથમાંથી પડી જાય અથવા તમારે કંઈ બેઠા હોય અને કંઈ ટેબલ બેબલ હલ્યું અને ફોન પડી ગયો તો કંઈ પણ વાંધો નહીં આવે. ડિસ્પ્લે ઉપર પણ પડશે તો કંઈ પણ વાંધો નહીં આવે અને પાછળ તરફ પણ પડશે તો કંઈ વાંધો નહીં આવે. હા, કંપની એમ કહે છે કે આ ફોનને પાડવાથી કંઈ નહીં થાય અને પાણીમાં નાખવાથી પણ કંઈ નહીં થાય. અને હા, કંપનીએ એક બીજું મસ્ત ફીચર આપ્યું છે કે આ ફોનને તમે માઇનસ થર્ટી ફાઇવ ડિગ્રી સેલ્સિયસમાં યુઝ કરી શકો છો, એટલે કે ગમે એટલી ઠંડી હોય તો ફોન બંધ નહીં થાય. બહુ મસ્ત એ વસ્તુ જોવા મળે છે. હા, પરફોર્મન્સની મિત્રો વાત આવે ને તો હું કહીશ કે પરફોર્મન્સ પહેલાં હું તમને પ્રોસેસર જણાવી દઉં. તો મિત્રો, અહીં તમને પ્રોસેસર છે ને સ્નેપડ્રેગન સિક્સ જેન વન જોવા મળે છે, જે ફોર એન એન ટેકનોલોજી પર બનેલી ચિપસેટ છે. હવે મિત્રો, આ ચિપસેટ છે ને પાવર કન્ઝ્યુમ કરશે તો કંઈ વાંધો નહીં આવે, કેમ કે આમાં બહુ મોટી બેટરી આપવામાં આવી છે. હા, આમાં તમને છ હજાર પાંચસો એમએચની બિગ બેટરી જોવા મળે છે, સાથે પિસ્તાલીસ વોટનો ચાર્જિંગ સપોર્ટ પણ આપવામાં આવે છે. એટલે બેટરી લાઈફ તો આમ કહો ને તો આખો દિવસ તમે ફોન વાપરશો તો કંઈ નહીં થાય, બેટરી લાઈફ સારી એવી ટકે છે. પણ પરફોર્મન્સની વાત કરતો હતો તો મિત્રો, પરફોર્મન્સ છે ને આમાં તમને ડિસેન્ટ નહીં જોવા મળે, સારું એવું જોવા મળે છે. એટલે કે તમે ગેમિંગ પણ આરામથી કરી શકશો, જો તમારે સોશિયલ મીડિયા યુઝ કરવું હોય તો એ પણ આરામથી થઈ શકશે. અને હા, તમારે મલ્ટીટાસ્કિંગ કરવું હોય તો તેની માટે પણ મસ્ત રીતે કેપેબલ પ્રોસેસર છે. હા, તમને પરફોર્મન્સમાં કાંઈ વાંધો નહીં આવે. હા, સાથે તમને આઠ જીબીની રેમ જોવા મળી જશે, બસો છપ્પન જીબીનું સ્ટોરેજ પણ આપવામાં આવે છે. હા, તે ચોવીસ હજારથી આની પ્રાઇસ શરૂ થાય છે, જેમાં તમને આઠ જીબી રેમ અને એકસો અઠ્યાવીસ જીબીનું સ્ટોરેજ આપવામાં આવે છે. અને ઉપરલું વેરિયન્ટ વધી વધીને તમને પચીસ હજારની આજુબાજુ જોવા મળી જશે. એટલે પ્રાઇસ સેગમેન્ટ અનુસાર આ ફોન ગેમિંગમાં સારો એવો છે. હા, પરફોર્મન્સમાં સારો એવો ફોન છે. હા, ઓવરઓલ આપણે ફોનની વાત કરવાના જ છીએ, પણ એ પહેલાં આપણે કેમેરા તો જોઈ લઈએ તો આ ફોનના કેમેરા કેવા છે. તો હું તમને કેમેરાના નંબર જણાવી દઉં. તો મિત્રો છે ને અહીં તમને ઘણા બધા કેમેરા લાગતા હશે, પણ એટલા બધા કેમેરા નથી. એ પાછળ તરફ તમને બે કેમેરા જોવા મળી જશે અને આગળ તરફ એક કેમેરો. હા, પચાસ મેગાપિક્સલનો તમને પ્રાઇમરી સેન્સર જોવા મળી જશે અને બે મેગાપિક્સલનો તમને ડેપ્થ સેન્સર આપવામાં આવે છે. પછી છે ને મિત્રો, તમને બત્રીસ મેગાપિક્સલનો સેલ્ફી સેન્સર હતું, આ વખતે તમને થોડું ઘટાડી દીધું છે. પણ હા, આ એક સોની આઈએમએક્સનું સેન્સર છે, એટલે ફોટોની ક્વોલિટી તો બહુ મસ્ત આવવાની. હા, પણ હું જો ફોટો ટેસ્ટ કરવા ગયો હતો, પહેલાં હું તમને મોડ જણાવી દઉં તો અહીં તમને મેન મોડ જોવા મળી જશે અને પોર્ટ્રેટ મોડ આપવામાં આવે છે. હા, તમને અંડર વોટર શોટ પણ લેવાનું પરમિશન આપે છે, એટલે કે તમે પાણીમાં ફોન ડુબાડી અને ફોટો પાડી શકો છો. હા, તમને એઆઈ ફીચર્સ પણ ઘણા બધા આપવામાં આવે છે, તેની વાત કરું છું. એ પહેલાં તમને ફોટોની ક્વોલિટીની વાત કરું તો મિત્રો, ફોટોની ક્વોલિટી હું કહીશ કે થોડીક સ્લાઇટલી બેટર કરી છે ગયા વર્ષ કરતાં, એટલે કે ઓપ્પો એફ સત્યાવીસ કરતાં થોડીક વધારી દેવામાં આવી છે. પણ હું કહીશ કે એટલી બધી પણ બહુ સારી નથી, કેમ કે પચીસ હજારનો આ ફોન છે એ પ્રમાણે આ ફોટો સારા નથી. હા, ડિટેલિંગ અને શાર્પનેસ જોઈએ તો એમાં પણ થોડીક ફોન બહુ કાંઈ ખાસ નથી કરતું. કલર એક્યુરેસીમાં થોડો વાંધો છે. હા, છે ને મિત્રો, જ્યારે તમે બ્લર ફોટો પાડો છો, એટલે કે બેકગ્રાઉન્ડ બ્લર કરવા માટે, તો એ પણ બહુ કાંઈ ખાસ નથી લાગતો, આમ બહુ ફીકો ફીકો ફોટો લાગે છે.
હા, વિડિયો ક્વોલિટીની વાત કરીએ તો આ વખતે તમને ફોર કે તો જોવા મળે જ છે અને ફોર કેનો એક્ઝામ્પલ તમને હું બતાવું જ છું.
અત્યારે હું પાછળના કેમેરાથી વિડિયો શૂટ કરું છું અને તમે જોઈ શકો છો કે આવો કંઈક અવાજ આવે છે અને સ્ટેબિલાઇઝર્સ પણ તમને આવું કંઈક જોવા મળે છે.
હા, સેલ્ફી સેન્સરની વાત કરું ને મિત્રો, તો ત્યાં પણ મને બહુ કાંઈ ખાસ ન લાગ્યું. મને એમ લાગ્યું કે સોનીનું સેન્સર છે એટલે થોડુંક વધારે ઇમ્પ્રૂવ હશે, પણ આટલું બધું કાંઈ ઇમ્પ્રૂવ કરેલું નથી. હા, હવે આની વાત એન્ડ્રોઈડ વર્ઝનની કરીએ તો એન્ડ્રોઈડ વર્ઝન આમાં તમને પંદર જોવા મળી જાય છે, એક સારી વસ્તુ કહી શકાય. અને કલર ઓએસ પંદર સાથે આ ફોન આવ્યો છે. પહેલાં મિત્રો એઆઈની વાત કરું ને તો એઆઈ તો તમને એફ સિરીઝમાં જોવા મળે તે બધામાં જોવા મળી જાય છે, એટલે કે તમારે કોઈ બેકગ્રાઉન્ડમાંથી માણસોને રિમૂવ કરવા હોય તો એ પણ થઈ શકશે, તમારા બ્લર ફોટોને સારો એવો સુધારી પણ શકશે. હા, એવા બધા એઆઈ તમને એમાં જોવા મળી જ જાય છે, જેમ કે તમારે કોઈ રેકોર્ડિંગ હોય તો તેની સમરી પણ બનાવી શકાય છે. હા, એ બધા એઆઈ ફીચર્સ તો આમાં આવે જ છે. પણ મિત્રો હું વાત કરી કે ફોન હું દરરોજ વાપરું તો કેવો અનુભવ મને જોવા મળે, તો મિત્રો હું તમને કહીશ કે આમાં છે ને કોઈ એપ એનિમેશન તમને નહીં જોવા મળે, એટલે તમને થોડા દિવસ મજા આવશે, પણ પછી થોડા દિવસ પછી તમે જ કંટાળી જશો કે આમાં કાંઈ એપ એનિમેશન નથી, કોઈ બહુ ખાસ એવી કાંઈ સુવિધા નથી અને થર્ડ પાર્ટી એપ્લિકેશનો પણ જોવા મળે જ છે. હા, પ્રાઇઝ અનુસાર આ ફોનમાં એટલું બધું કાંઈ ક્લીન વસ્તુ નથી જોવા મળતું, યુઆઈમાં થોડુંક ઇમ્પ્રૂવની જરૂર છે, એઆઈમાં એટલું બધું પણ સારું નથી જોવા મળતું. વાત જો મિત્રો ફોનની કનેક્ટિવિટીની કરીએ તો આમાં તમને બ્લૂટૂથ જોવા મળી જશે, વાઈફાઈ જોવા મળી જશે. હા, તમને આમાં એનએફસીનો સપોર્ટ પણ આપવામાં આવે છે અને આ એક ફાઇવ જી ફોન છે એટલે ફાઇવ જીનો સપોર્ટ તો કરવાનો જ છે. આ બધે તમને કનેક્ટિવિટી જોવા મળે છે. હવે પહેલાં હું તમને જણાવી દઉં કે મને આ ફોનમાં સારું શું લાગ્યું અને પછી હું મારો ઓપિનિયન તમને આપવાનો છું કે આ ફોન લેવાય કે નહીં. તો મિત્રો મને છે ને આ વખતે આની ડિઝાઇન બહુ ગમી ગઈ અને ખાસ આમાં જે પ્રોટેક્શન આપવામાં આવ્યું છે, એટલે કે જે વાત કરવામાં આવી છે કે આ ફોન પાણીમાં સર્વાઈવ કરી જાય છે, આ ફોનને હાથમાંથી પડી જાય તો કાંઈ નથી થતું, એ બધું જ બહુ મસ્ત લાગ્યું. હા, એ માટે આ ફોન બહુ સારો એવો કહી શકાય, કેમ કે આ પ્રાઇઝમાં આવી બધી વસ્તુ આપતો એ કે ફોન નથી. હા, એ બધું વસ્તુ બહુ સારું છે અને આની ડિસ્પ્લે પણ હું કહીશ બહુ સારી એવી જોવા મળે છે અને ફ્લેટ ડિસ્પ્લે છે ને એના કારણે થોડીક વધારે વાપરવાની મજા આવે છે. હા, પરફોર્મન્સ હું કહીશ કે ડિસેન્ટ નથી, તમને સારું એવું પરફોર્મન્સ જોવા મળે છે, પણ ખામી મને કેમેરામાં લાગી, થોડીક યુઆઈમાં લાગી. હા, એ બધામાં થોડીક ઇમ્પ્રૂવની જરૂર છે. હા, ફોન લેવાય કે નહીં તો એ હું કહું કે ઓપ્પો એફ સત્યાવીસ કરતાં આમાં થોડુંક ઇમ્પ્રૂવ કરેલું છે, એટલે આ ફોન જો તમારે ફક્ત વાપરવા માટે લેવો હોય અથવા તમે કોઈ એવું કામ કરો છો જ્યાં તમારે પ્રોટેક્શનની વધારે જરૂર પડે છે તો ત્યાં આ ફોન વધારે તમને ઉપયોગી બનશે. કદાચ તમારા હાથમાંથી ફોન પડી જાય અથવા પાણીમાં પડી જાય, હા, તો એ બધી જગ્યાએ સર્વાઈવ કરી જાય છે. પણ એક તમને નોટિસ આપી દઉં કે કંપનીની ઓફિશિયલ સાઇટ ઉપર જ લખેલું છે કે આ બધી વસ્તુ સમયની સાથે થોડી ઓછી થતી જશે, એટલે કે સ્પીકર ગેલમાં પાણી ગળતું જાય તો સમયની સાથે થોડું થોડું તેમાં વધારે ખરાબ થતું જાય. હા, આ બધું ઓફિશિયલ સાઇટ ઉપર જ લખેલું છે, એટલે તમારે એકવાર જરૂર જોવું જોઈએ, કોઈની વાતોમાં આવીને ફોન ના લેવો જોઈએ. અને ફોનના પ્રાઇસની વાત કરું તો ફોનની પ્રાઇસ તમે તમને પહેલાં કહી દીધી એમ કે આની પ્રાઇસ તમને છવ્વીસ હજારની આજુબાજુ જોવા મળે છે, જેમાં તમને આઠ જીબીની રેમ જોવા મળે છે અને એકસો અઠ્યાવીસ જીબીનું સ્ટોરેજ આપવામાં આવે છે. આ પ્રાઇસ પ્રમાણે મેં તમને કહ્યું એમ કે ફોન ડિસેન્ટ છે, બહુ કાંઈ ખાસ નથી. બાકી તમને આ ફોન કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો તમારી પાસે ઓપ્પોનો એફ સિરીઝનો કોઈ પણ ફોન હોય તો તમે જરૂર કોમેન્ટમાં જણાવજો કે તમને આ સિરીઝ યુઝ કરવાની કેવી મજા આવે કે નહીં. અને જો વિડિયો સારો લાગ્યો હોય તો જલ્દીથી વિડીયોને લાઇક કરી નાખજો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુનું બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, એટલે મારા નવા વિડિયો તમને જલ્દી મળતા રહે. અને હા, મારા gujarati મિત્રો, વિડીયોને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, એટલે કે તમારા ભાઈબંધ સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને હું મળીશ તમને એક નવા ફોનની સાથે, એક નવા ટોપિકની સાથે. અને હા, ત્યાં સુધી જોતા રહો વિડિયો tech gujarati. જય જય ગરવી gujarat.